એટલે ઘણા એક જણા વિનંતી કરવા આવ્યા હતા કે અમારી જે ગામની હવેલી છે બહુ જીર્ણ થઈ ગઈ છે, તો હવે આપ આજ્ઞા આપો તો આપણે 56 ભોગનું આયોજન કરી દઈએ તો જીર્ણોદ્ધારનો ખર્ચો નીકળી જાય. એટલે મેં કીધું તમે સાવ ખોટી જગ્યાએ આવી ગયા કે તમે એક આપ પાછા આપ અધ્યક્ષ એના બનો, આપણે મનોરથનું આયોજન કરીએ. અમારા ગામની હવેલી બહુ જૂની થઈ ગઈ છે, એમને એમ કોઈ પૈસા આપતું નથી, પણ 56 ભોગ આપણે કરીએ એટલે એ 56 ભોગે થઈ જાય, એ 100-200 ડબ્બાની સામગ્રીના પૈસા ભેગા થઈ જાય, એમાં 10-12 ડબ્બા ઠાકોરજીને લગાવી દઈએ, બાકી જીર્ણોદ્ધારનો ખર્ચો કાઢી લઈએ, તો આ ગામની હવેલી આખી નવી બની જાય. તો ઘણા કે આ તો ધર્મ કાર્ય થયું, પણ પુષ્ટિ માર્ગમાં તો અધર્મ કાર્ય છે. આ તો અધર્મ કાર્ય છે કે ઠાકુરજીના નામથી પૈસા લઈ અને પાછી આ હવેલીનો જીર્ણોદ્ધાર કરવું. એટલે ઉદાહરણ કે ધર્મ કાર્ય કેવળ ઠાકુરજી માટે નથી, પણ એનો પ્રયોજન કંઈક બીજું છે. એનું પ્રયોજન એ છે કે જીર્ણોદ્ધારનો ખર્ચો આમાંથી નીકળી જાય. અને લોકોને પણ મૂર્ખ બનાવવા છે કે 100-200 ડબ્બા ઘીની સામગ્રી કે બધા પાસેથી એ ઉઘરાવે. અત્યારે એની પરિસ્થિતિ એવી છે કે કોઈ બીજા કાર્ય માટે નહીં આપે, પણ ઠાકોરજીનું નામ લેશો તો બધા દેશે કે આ ધર્મનું કાર્ય છે. લોકો બધા એમ માને છે કે ઠાકોરજીના નામે દેવું એ ધર્મ થાય, ઠાકોરજીના નામથી લે તો એ ધર્મ છે, પોતાના માટે ક્યાં માંગે છે, ઠાકોરજી માટે માંગે છે. એટલે એ રીતે કે પૈસા આપો અને લોકો આપશે ખરા, પૈસા ઘણા ભેગા થઈ જશે અને આપણો 10-12 લાખનો ખર્ચો છે એ આમાંથી નીકળી જશે, થોડીક સામગ્રી રોગાવી દેશું, 10, 12, 15 ડબ્બા ઘીની સામગ્રી ઠાકોરજીને રોગાવી દેશું. તો આ પ્રકારથી આપણી બુદ્ધિ, ધર્મ કાર્યની અંદરની બુદ્ધિ કેવલ આવી જ. પુષ્ટિ માર્ગમાં તો નિષેધ જ છે, આ પ્રકારનો મનોરથ પણ નિષેધ છે. આ રીતે કદાચ ક્યાંક બીજે વિધાન હોય કર્મમાર્ગ ઇત્યાદિમાં તો પણ યજ્ઞ કરે તો એ પોતાનો ભગવત પ્રાપ્તિ થાય એટલા માટે કોઈ યજ્ઞ નથી કરતું. યજ્ઞ દ્વારા પણ કેમ પૈસા ભેગા થઈ જાય, કદાચ પૈસા ભેગા ના થાય તો લોકો કેમ ભેગા થાય, અનુયાયી કેમ વધે, આ પ્રકારના એ વિચારોથી મહાપ્રભુજીએ તાદૃશ વર્ણન કર્યું છે આપણી પરિસ્થિતિનું. જે પરિસ્થિતિમાં આપણે અત્યારે જીવી રહ્યા છીએ એનું અક્ષરશઃ વર્ણન કરી રહ્યા છે. હવે આ દૂષણ કંઈક બહાર છે એમ આપણે પણ આમાં જ રહ્યા છીએ, પુષ્ટિ માર્ગમાં પણ આવા દૂષણો આપણી અંદર પણ ઘૂસી ગયા છે. મહાપ્રભુજી કહે છે કે બીજામાં છે એટલે કૃષ્ણ ગતિર્મમ, હવે આમાં પણ આ દૂષણો ઉત્પન્ન થયા છે. આપણી અંદર પણ આપણી સેવા કેવલ ઠાકોરજીના સુખાર્થ રહી નથી. મનોરથોના પર પ્રદર્શન કે મનોરથોમાં આટલા એ ઠાકોરજીને આટલી સામગ્રી રોગાવી, આટલા માણસો ભેગા થાય, આ રીતે એમાંથી પણ દ્રવ્યનો લાભ પ્રાપ્ત થાય. એટલે આ મનોરથો કે ઠાકોરજીના નામે પણ અને આનો પાછો આખો ઉલટો અર્થ, એ ગોસ્વામી બાલકે આવો ઉલટો અર્થ સમજાવ્યો. મોટા અમારાથી વિદ્વત પુરુષ એ કહે કે તમે એમ કહો કે ખાલી ગુરુદેવને ધરો તો એ લાભ પૂજાર્થ યત્ન છે. તમે કહો અમને ધરો એ લાભ પૂજા છે. તમે એમ કહો કે ઠાકુરજીને એ માટે લઈને ઠાકુરજી અંગીકાર કરાવો એ ભક્તિનો પ્રકાર છે. ઠાકુરજીને અંગીકાર કરાવવું એ ભક્તિનો. તમે પોતે લ્યો, તમે એમ કહો કે ભાઈ અમે ઠાકુરજી નામ નથી લેતા, જે ધરવું હોય એમને ચરણમાં ધરો, ગુરુદેવને ધરો, એમ એટલે કે એ લાભ પૂજા છે. મેં કીધું આ તો આખી વાત ઉલટી. આ તો ઠાકુરજીના નામે લેવું એને કે એ લાભ પૂજા નહીં ગણાય, લાભ પૂજા અર્થ યત્ન નહીં ગણાય. પણ એ તમે પોતે એમ કહેશો કે ભલે કહીએ કે ના કહે ઠાકોરજી નામ નથી લેતો, પણ તમે પોતાના ચરણમાં ધરાવો છો, એટલે કે તમે એમ કહો છો મને ધરો, એ લાભ પૂજા અર્થ છે. એટલે આવા પ્રકારના ગોટાળામાં કોઈ પડી જાય તો સાચું હોય ને ખોટું, ખોટું હોય ને સાચું. વિદ્યુત પુરુષો આવું કરી રહ્યા છે, સાચી વાતને ઉલટાવી રહ્યા છે. તો લાભ પૂજાર્થ યત્ન આ બધામાં ઘૂસેલો છે. મૂળ કારણ લાભ પૂજાર્થ યત્ન. ગોસ્વામી બાળકો એને ચરણમાં જે ધરે એના કરતાં 10 ગણી 20 ગણી રકમ ઠાકોરજી નામે આપવા તૈયાર થઈ જાય છે. એટલે એમ થાય કે આજ આ વાત બરાબર છે કે આમ પૈસા આવે છે તો આનો જ પ્રચાર કરો. તો વૈષ્ણવની અંદર પણ આજે ગુરુમાં એવી ભાવ છે કે આ આપણે પૈસા ધરશું, મોબાઈલમાં વાપરશે, એ પેટ્રોલમાં વાપરશે, કે પછી પોતાના સુખ મોજમાં વાપરશે. હવે ઠાકોરજીનું નામ લેશે તો કે ઠાકોરજીમાં વાપરશે, એટલે કે આ ઠાકોરજીના પૈસા અલગ રાખો. તો એને એટલો વિશ્વાસ છે કે ગોસ્વામી બાલક છે ઠાકોરજીના પૈસાને કદાચ અટશે નહીં, એ ઠાકોરજીમાં જ વાપરશે. એટલે ગુરુમાં ભાવ જ નથી. ગુરુની અંદર તો શંકા છે કે આ તો વાપરી નાખશે, આ તો પૈસા પોતાનામાં વાપરશે. ગુરુની અંદર એને શંકા છે, ઠાકોરજીના નામે દે છે, એનો મતલબ એને એટલો વિશ્વાસ છે કે આ મહાપ્રભુજીના બાળકો ઠાકોરજી નામે તો નહીં લઈ લઈએ, એટલે એ ઠાકોરજીમાં જ વાપરશે પૈસા. પણ જો તમારે એવો ઠાકોરજીમાં ભાવ હોય, તમારે ઘરે ઠાકોરજી પધરાવીને એને વિનિયોગ કરાવવો જોઈએ. એ અમે ખાલી એને શુદ્ધિકરણ કરવાવાળા નથી. તમારું દ્રવ્ય ખાલી અમારે ઠાકોરજી અંગીકાર કરાવીને તમારા દ્રવ્યનું શુદ્ધિકરણ કરી લેવું. તમે કાળા બજાર કરીને આવ્યા હો, ખિસ્સા કાપીને આવ્યા હો, એ થોડાક પૈસા અમને આપી દો, બાકીનું બધું શુદ્ધ થઈ જાય. એટલે અમને કાંઈ શુદ્ધિકરણનું એ માધ્યમ, અમારા ઠાકોરજી પણ એ કંઈ શુદ્ધિકરણના માધ્યમ નથી કે તમે ખાલી ખિસ્સા કાપીને લાવો, કાળા બજારવાળા લાવો, એ દ્રવ્ય તમે થોડુંક અમે ઠાકોરજી માટે આપી દો એટલે તમારું દ્રવ્ય શુદ્ધ થઈ જાય. અને આ પ્રકારના જે લોકો આપણા સંપ્રદાયની અંદર પણ એક પ્રકારની અવ્યવસ્થા ઉત્પન્ન કરી રહ્યા છે કે જે પૈસા આપીને ધર્મ કરાવવા માંગે છે, એની માટે pushtimarg સાવ નકામો માર્ગ છે. એનું કાર્ય અહીં સિદ્ધ થઈ શકે એમ નથી. જે પૈસા આપીને ધર્મ કરાવવા માંગે છે, પૈસા લઈને કે પૈસા આપીને જ ધર્મમાં માને છે, એ લોકો માટે આ માર્ગ છે જ નહીં. આ માર્ગ તો પોતે કૃષ્ણ સેવામાં પ્રવૃત્ત થવાનો માર્ગ છે. કારણ કે એનો સંગ એ દ્રવ્ય બાળકને આપશે, એના સંગથી કદાચ નહીં લેતો હોય તો એમ થાય કે આમાં વધારે પૈસા મળે ત્યારે એમાં બુદ્ધિ થાય, તો એના સંગથી ક્યારેક ન થતા હોય તો પણ બીજા પણ બગડશે. આવા લોકો સંપ્રદાયની અંદર, કારણ કે બે હાથથી તાલી પડે, ક્યારે એક હાથથી તો ન પડે.
અવ્યવસ્થા ઉત્પન્ન થાય તો એના બધા જ ભાગીદાર હોય, કારણ કે આવા લોકોનું માનસ પણ એવું છે કે આપણે ઠાકોરજીના નામે દઈએ તો આપણું દ્રવ્ય શુદ્ધ થઈ જશે, ઠાકોરજીનો વિનિયોગ થઈ જશે, વિતજા સેવા થઈ જશે વગેરે પ્રકારનું આપણું જે માનસ છે એ આપણને બીજાને પણ લાભ પૂજાર્થ યત્નમાં દોરી રહ્યું છે. અને પાછી આવી ઊંધી વાતો કરનારા પણ છે કે જે બાલક ઠાકોરજીના નામે લે એ લાભ પૂજા નહીં, પણ એ જે પોતાના માટે કહે કે મને ધરવો હોય તો ધરો, એ લાભ પૂજાર્થ યત્ન છે. આવું સમજાવવાવાળા પણ આવા બિરાજે છે કે જે આવું સમજાવી રહ્યા છે કે તમે પોતાની માટે કહો છો એ લાભ પૂજા છે, એ લાભ માટે તમે કહો છો, ઠાકોરજી માટે કહો તો ઠાકોરજી તમે અંગીકાર કરાવો, પણ તમે ઠાકોરજી તમારે અંગીકાર નથી કરાવવું, તમારે ઠાકોરજીનું બધું કાંઈ કરવું જ નથી, એટલે તમે એમ કહો છો કે તમને ચરણમાં ધરો, એટલે તમે એને છૂટથી વાપરી શકો. આખી વાતને ઉલટાવીને રજૂ કરવી એ તો વિદ્વાનોનું કામ છે. વાકપટુતા તો એને જ તો કહેવાય કે ગમે એ વાતને ગમે એ રીતે ઉલટાવી દેવી. તો બાકી વૈષ્ણવ તો એ તાલી પીટવાના જ છે, આપશ્રીનું વાક્ય સનાતન જ હોય, સત્ય હોય, એટલે એ તો તાલી પીટવાના જ છે. અને આવા લાભ પૂજા યત્નવાળા હોય, ખાલી દ્રવ્ય આપીને ભક્તિ થઈ જતી હોય તેને તો સરખું પડી જાય કે આ તો પાછું વાક્યથી પ્રમાણ કરવામાં આવે છે કે ભાઈ આ રીતે પણ તમે ભક્તિ કરી શકો છો, દ્રવ્ય આપીને પણ ભક્તિ કરી શકો છો, એનાથી તમને અવાંતર ફલ તો પ્રાપ્ત થઈ જ જશે. તથા સંસાર દુઃખ નિવૃત્તિર બ્રહ્મબોધનમ, વિતજાથી બ્રહ્મબોધ થાય અને તનુજાથી સંસાર દુઃખની નિવૃત્તિ થાય. એટલે જે પણ પૈસા આપે છે ધનિકો એને બ્રહ્મબોધ થઈ જશે, જગતની અંદર બ્રહ્મબુદ્ધિ એને પહેલાં થઈ જશે, કારણ કે અવાંતર ફલ એને મળી જશે. આ શું કારણ છે? અહંકાર વિમૂઢેસુ સત્સુ, આ અહંકાર વિમૂઢેસુ સત્સુ પાપાનુવર્તિસુ અને લાભ પૂજાર્થ યત્નેષુ. કેવલ લાભ પૂજા માટે જ જેનો અર્થ છે એની માટે તો કૃષ્ણ એવ ગતિર્મમ. એટલે જે પાપીઓ છે, હવે પાછું લાભ પૂજાર્થ યત્ન આટલું તો છે, પાછું જે પાપી છે એનું અનુસરણ કરવામાં આવે છે. સત્સુ પાપાનુવર્તિષુ, એ પાપીઓ છે એનું એ અનુસરણ કરવામાં આવે. એક તો જે પાપનું પાછું લાભ પૂજાર્થ યત્ન પણ હોય અને ધર્મપુરુષો પાછું પાપનું આચરણ કરતા હોય. બધા જ પાપો ધર્મપુરુષ કરતા હોય, ધર્મનો કરતા જો પાપ કરે તો એ પાપ કરનારો, બીજું કદાચ પોતે પાપ ન કરતા હોય પણ જે પાપીઓ છે એનું અનુસરણ કરતા હોય, પાપીઓ છે એનું અનુસરણ કરતા હોય. હવે એનો સંગ અને એનું અન્ન, આ બંનેનો દોષ જે છે દુષ્ટત્વાન, જે ફલસિદ્ધિ પોતાને ધર્મની થવી જોઈએ એ શું કામ નથી થતી? કે એક તો પાપીઓ છે એનું અનુસરણ કરે અને એનો સંગ અને એનું પાછું દુષ્ટ અન્ન એ ખાવામાં આવે, એનો સંગ થવાથી એટલે પોતે સ્વતઃ ફલસિદ્ધિ ક્યારે પણ એ આ ધર્મની કર્તાને થતો નથી. એટલે અહીં ધર્મ માટે આ કર્તા છે પણ એ અંગ પણ અસાધક છે. પારમાર્થિક કર્મ હોય, ધર્મ કાર્ય હોય, એ પણ લાભ પૂજા માટે કરે, ધર્મ માટે ન કરે. અને પાપમ અનુવર્તન્તે અતઃ સંગ અન્ન દોષાભ્યામ દુષ્ટત્વાદ ન તેષામ સ્વતઃ ફલ સિદ્ધિ. એટલે એક તો પાછું દુષ્ટોનો અન્નનો સંગ, પાપીઓના અન્નનો સંગ થાય, પાપીઓનો સંગ થાય, એવાની સાથે રહેવાથી એનો સંગ થાય, અને એ બધાને કારણે એ ધર્મનો કર્તા પણ જે છે એ ફલસિદ્ધિ પોતે સ્વતઃ કરી શકતો નથી. એટલે હવે અહીં કર્તાનું પણ અહીં અસાધકપણું સિદ્ધ થાય છે કે ધર્મપુરુષ પોતે પાપ ન કરે તો જે પાપ કરે છે એનું અનુસરણ કરે છે. એ કાળા બજારીઓ છે એને ઉપર ઓઢાડીને આપણે મનોરથી બનાવવો પડે છે, કારણ કે એનું અનુસરણ કરવું પડે. 5 લાખ દીધા હોય તો એની પાછળ ફરવું તો પડે, એને આગળ ભગવદી કહેવો તો પડે, એને આગળ બેસાડવો તો પડે, એને ઉપર ઓઢાડવો પડે, પ્રસાદની ટોકરી દેવી પડે. શા માટે કરવું પડે? ધર્મપુરુષોએ આ પાપીઓનું અનુસરણ કરવું પડે. એ કાળા બજારીઓ હોય, જુગારીઓ હોય કે ગમે એવો હોય, પણ પૈસા આપે એટલે એ ભગવદી બની જાય. કાંઈ 5 લાખનું ડોનેશન આપી દીધું, અહીં એટલું દાન આપી દીધું, એટલે ભલે પોતાના કર્મો ભલે એના ખરાબ હોય તો ધર્મપુરુષો એના દ્રવ્યના લાભ માટે પણ એનું અનુવર્તન કરે. એનું દ્રવ્ય આવે, એનું અન્ન આવે, એનાથી બધા દોષ જે બધા જે છે, સંઘનો દોષ લાગે, અન્નનો દોષ લાગે, પરિણામે ધર્મનો કર્તા પણ શુદ્ધ રહી શકે નહીં, સ્વતઃ ફલ સિદ્ધિ કરી શકે નહીં. પોતાની અંદર દોષ છે, લાભ પૂજાર્થ યત્ન છે, અહંકાર છે, વિશેષ પ્રકારથી મૂઢ છે, આ બધા દોષોની અંદર પાછો પાપીઓનું અનુસરણ કરે છે, પોતે પાપ કરે છે, એનું અન્ન લે છે, એનો સંગ કરે છે, સંગનો દોષ, અન્નનો દોષ, પછી આમાં શું બાકી રહ્યું? દારૂ તો પી ગયો, પછી ઉપર બીજા વીછીનો ડંસે લાગ્યો ને બીજા જે કંઈ લગાડતું હોય એ બધું લાગ્યું. હવે ધર્મનો કર્તા આમાં શુદ્ધ ક્યાંથી રહ્યો? કઈ પ્રકારથી શુદ્ધ રહ્યો? તો પછી એને સ્વતઃ એ જ્ઞાન હોવા છતાં પણ એ પોતે સ્વતઃ ફલ સિદ્ધિ કરી શકતો નથી. એટલે અહીં કૃષ્ણ એવા ગતિર્મમાં આ ઉપાય રહી જાય છે. 5 મિનિટનો વિરામ રાખીને પછી આગળ બીજા.